વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર ચાર દહન અને જ્યોતના સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર ચાર દહન અને જ્યોતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી, જેથી તમને આ પ્રકારના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. સ્વાધ્યાયના પ્રશ્નોત્તરી પ્રશ્ન નંબર એક, જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવો. દહન માટેની જરૂરી શરતો છે, એમાં પેલું છે દહનશીલ પદાર્થની હાજરી જરૂરી છે, હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન જે દહન ક્રિયાની અંદર મદદ કરે છે તે જરૂરી છે, અને ત્રીજું છે જ્વલન બિંદુની પ્રાપ્તિ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. લાકડું અને કોલસાની દહનથી હવા ખાલી જગ્યા થાય છે, તો હવા કેવી થાય છે? તો પ્રદૂષિત થાય છે. ખાલી જગ્યાએ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, તો આવશે કેરોસીન. પ્રશ્ન નંબર ત્રણ, બળતણ સળગે તે પહેલાં તેને તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, તો જ્વલન બિંદુ. નંબર ચાર, તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં, તો પાણી વડે નિયંત્રિત ન કરી શકાય. તો તમારા ઘરે પણ ક્યારે જો આવું તેલથી કોઈ આગ લાગી હોય તો ક્યારેય પાણી રેડવું નહીં. પ્રશ્ન નંબર ત્રણ, વાહનોની અંદર સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થયો છે તે સમજાવો. તો વાહનોમાં સીએનજી વાપરવાથી થતા પ્રદૂષણમાં ઘટાડાના કારણોમાં પહેલું કારણ છે સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી અને સીએનજી એ સ્વચ્છ બળતણ છે. પ્રશ્ન નંબર ચાર, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. તો એલપીજીમાં આપણે પ્રથમ જોઈએ તો એલપીજી એ વાયુરૂપી બળતણ છે, જ્યારે લાકડું એ ઘન બળતણ છે. એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. લાકડું દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. એલપીજી તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન કરતો નથી. લાકડું તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન કરે છે. એલપીજીનું દહન સહેલાઈથી થાય છે. લાકડાનું દહન થતાં ઘણીવાર લાગે છે. એલપીજીનું જ્વલન બિંદુ નીચું છે, લાકડાનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજીનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. લાકડાનું દહન વધારે પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. એલપીજીનું કેલેરી મૂલ્ય લાકડાની કેલેરી મૂલ્ય કરતાં વધારે છે. લાકડાનું કેલેરી મૂલ્ય એલપીજીના કેલેરી મૂલ્ય કરતાં ઓછું છે. પ્રશ્ન નંબર પાંચ, કારણ આપો. વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી જે આગ છે એ આગને તમારે નિયંત્રિત કરવા માટે પાણી વપરાતું નથી, તો શું કારણ હોઈ શકે? આપણે કારણ આપવાનું છે. તો પાણી વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઉલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી ક્યારે પણ આગ લાગે છે તો તેને નિયંત્રિત કરવા માટે પાણી વપરાતું નથી.
પ્રશ્ન નંબર બે, લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો લાકડા કરતાં એલપીજીનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. લાકડાનું ગલન બિંદુ એલપીજીના જ્વલન બિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. પ્રશ્ન નંબર ત્રણ, કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. તો કાગળનો દહન બિંદુ જે છે તે મિત્રો નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. એલ્યુમિનિયમની પાઇપ ફરતે વીંટાળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું ઉષ્માવાહક હોવાથી કાગળને મળતી ગરમી શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જે છે તે જલ્દીથી સળગતો નથી. પ્રશ્ન નંબર છ, મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો સૌથી ગરમ એટલે કે અપ્રકાશિત, મધ્યમ ગરમ એટલે કે પ્રકાશિત અને સૌથી ગરમ ભાગ. સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો ભાગ ભૂરો, અદહન એટલે કે અપૂર્ણ દહનવાળો મધ્યમ વિસ્તાર પીળો, ન દહન થયેલો મીણનો વરાળવાળો સૌથી અંદરનો વિસ્તાર કાળો. આ છે મિત્રો મીણબત્તી અને તેના આપણે વિવિધ પ્રકારના જે જ્યોત હતી તેના ભાગ જોયા. પ્રશ્ન નંબર સાત, બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. તો બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ કેયુ ભાગ્યા કેજી છે. પ્રશ્ન નંબર આઠ, સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. તો સીઓ ટુ વાયુ ઓક્સિજન કરતાં ભારે હોવાના કારણે વાયુની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ નિયંત્રણમાં આવે છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર નવ, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડાવાળો સરળતાથી આગ પકડી લે છે. તો સમજાવો. તો લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાના કારણે સરળતાથી આગ પકડી લે છે. પ્રશ્ન નંબર મિત્રો દસ, સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનું સોનું અને ચાંદી પીગળાવવા માટે ઉપયોગ કરે છે અને શા માટે? તો સોનું અને ચાંદી પીગળાવવા માટે સોની મીણબત્તીના જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો જવલ બને છે. સોની તેની ફૂફણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી ઉપર નાખતા ફૂફણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. પ્રશ્ન નંબર અગિયાર, એક પ્રયોગમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું છે અને તેમાંથી ઉત્પન્ન થતી એક લાખ એંસી હજાર કિલો જૂલ નોંધાય છે, તો બળતણનું કેલેરી મૂલ્ય શોધો. તો બળતણનું કુલ દહન સાડી ચાર કિલો છે, તેની ઉત્પન્ન થયેલી ઉષ્મા તો એક લાખ એંસી હજાર કિલો જૂલ છે. તો બળતણનું કેલેરી મૂલ્ય શોધવા માટે ઉત્પન્ન થયેલી ઉષ્મા ભાગ્યા બળતણનું કુલ દળ, તો એક લાખ એંસી હજાર કિલો જૂલ ભાગ્યા ચાર પોઈન્ટ પાંચ આવશે. તો જવાબ આપણને મળે છે ચાળીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ મિત્રો આપણને મળે છે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો બાર, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરશે. તો કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર તેર, આબિદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા, જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. આબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગને રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયની અંદર ગરમ થઈ જશે? તો રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરની જ્યોતની સૌથી બહારના ગરમ વિસ્તારમાં રાખ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના વિડીયોનું સોલ્યુશન અહીંથી તમે મેળવી શકો છો.